બોલો ને પપ્પા, શું કામ હતું? મને કેમ બોલાવ્યો છે અહીંયા?
બેટા, તારી મમ્મી એક મહિનાથી બીમાર પડી છે. ડૉક્ટરના કહેવા મુજબ બધી જ દવાઓ સમયસર લે છે, તો પણ એને સારું કેમ નથી થતું?
પપ્પા, મારા મમ્મી હવે ઘરડા થવા લાગ્યા છે, એટલે પેલા જેવી એમની રોગ પ્રતિકારક શક્તિ ન હોય, એટલે સારું થતા થોડી વાર લાગતી હશે.
પણ કેટલો સમય લાગે? તને બેટા એવું નથી લાગતું કે તારા મમ્મીને કોઈ બીજા સારા ડૉક્ટરને બતાવવાની જરૂર હોય?
પપ્પા, એવું કાંઈ કરવાની જરૂર નથી હમણાં. અને આમ પણ કોઈ સારી હોસ્પિટલમાં બતાવવા જઈશું તો રૂપિયા પાણીની જેમ વપરાઈ જશે. અને તમને ખબર છે પપ્પા, આ હોસ્પિટલની અંદર ત્યારે કેટલો ખર્ચો વધી ગયો છે. અને જો હું આમને આમ હોસ્પિટલનો ખર્ચો ઉઠાવતો રહ્યો તો એક દિવસ એવો આવશે કે મારા આખા મહિનાનો પગાર માત્ર ને માત્ર એક દિવસના દવાખાનાના ખર્ચામાં જતો રહેશે.
બેટા, તારા મમ્મીની સારવાર માટે જે રૂપિયા તારે ખર્ચવા પડે ને, એ તને હવે ખોટો ખર્ચો લાગે છે એમ ને?
આ તો લાગે જ ને. હવે આખો મહિનો કામ કરી કરીને હું તૂટી જાઉં ત્યારે માંડ 20,000 રૂપિયા મળે છે. હવે આ 20,000 રૂપિયામાં મારે ઘર ચલાવવાનું, આજુબાજુના જે કોઈ પણ આપણા નાના મોટા વ્યવહાર હોય એ સાચવવાના, અને ઉપરથી પાછા તમને લોકોને પણ પાલવવાના. એટલે પપ્પા, સાચું કહું ને તો મહિનો આવતા આવતા તૂટી જાઉં છું, હું થાકી જાઉં છું.
ઠીક છે બેટા, મને નહોતી ખબર કે અમે લોકો તને હવે બોજ લાગવા માંડ્યા છે, નહીતર તને હું ન કહેત. સારું દીકરા, જા, તારું કામ કર, જા.
તમને કેટલી વાર કહ્યું કે તમે આકાશ અને વહુને કંઈ નહીં કહો, મને સારું થઈ જશે.
વો બેટા,
હા, બોલો.
તમારા સાસુ માટે દૂધ ગરમ કર્યું હોય તો આપો ને, એને દવા પીવડાવવાનો સમય થઈ ગયો છે.
મમ્મી માટે મેં દૂધ ગરમ નથી કર્યું અને આજે હા, એમના માટે દૂધ લીધું પણ નથી.
પણ કેમ એમના માટે દૂધ લીધું નથી?
પપ્પા, એવું નથી કે દૂધની સાથે દવા લઈએ ને તો જ રોગ મટે. દવા તો પાણી સાથે પણ લઈ શકાય.
પણ બેટા, ડોક્ટરે એવું કહ્યું છે કે આ દવા દૂધ સાથે લેવાની છે.
ડોક્ટર તો બધું કીધા કરે. ડોક્ટરને ખબર છે કે અહીંયા કેવી રીતના ઘર ચલાવીએ છીએ ઈ? તાણી તાણીને બે શેડા ભેગા કરીએ છીએ ને ત્યારે ઘર ચાલે છે.
બેટા, તમે બંને શું કામે અમારી સાથે આવો વ્યવહાર કરો છો? શું કામે અમને હેરાન કરો છો?
વાહ, શું બોલ્યા તમે હમણાં? અમે બંને તમને હેરાન કરીએ છીએ? કેમ, હું તમને ખાવા નથી આપતી? તમને હેરાન કરું છું?
ના, તમે અમને ભૂખ્યા તો નથી રાખતા, પણ જેટલું ખવડાવો છો ને એનાથી વધારે ઉલટી કરાવી નાખો છો.
હા, સંભળાવાનું જ બાકી હતું. આ ટેવ તો જાશે જ નહીં, હરખા બે.
શું થયું? તમે દૂધ લઈ આવ્યા? બોલતા કેમ નથી? બોલો ને, તમે દૂધ લઈ આવ્યા?
વહુએ દૂધની ના પાડી દીધી. એ લોકોને દૂધનો ખર્ચો ભારે પડે છે, એટલે હવે તારે દવા પાણી સાથે લેવી પડશે. નથી પીવું આપણે દૂધ.
લે, આ ટીકડી લઈ લે અને આ પાણી. બેઠી થા. લે. અરુણા, તું હિંમત રાખ. હજુ તો આપણે આવા ઘણા ઘા ઝીલવાના છે. આમ તો ભાંગી પડીશ તો કેમ મેળ ખાશે? તું હિંમત રાખ અરુણા, તું હવે આરામ કર. હું આકાશને મળીને આવું છું, મારે આકાશનું કામ છે.
હું શું કહેતી હતી તમને? હા, ડોક્ટર જે દવા લખી આપતા હતા એમાંથી તમે સાચી અડધી જ દવા લાવતા હતા?
હા, એકદમ સાચી વાત છે. આ ડોક્ટર સાહેબ જે દવા લખીને આપતા હતા ને એમાંથી હું અડધી જ દવા લાવતો હતો, અડધી જ દવા મમ્મીને પાતો હતો. કારણ કે આ બધી દવાઓ કેટલી મોંઘી છે એની ખબર છે તને? અરે રોજની આ ગણતરી માંડીએ ને તો ઓછામાં ઓછી 2000 રૂપિયાની દવા થાય એવું હતું. એટલે મેં થોડોક મગજ ચલાવ્યો અને રોજે રોજની 500 થી 600 રૂપિયાની દવા લાવતો. એટલે મમ્મીને એમ પણ લાગે કે હું દવા કરાવી આપું છું અને મારા પણ પૈસા બચે.
હવે મને સમજાયું કે અરુણા સાજી કેમ નથી થતી. આ કપાતર પૂરી દવા જ નથી લાવતો, પછી ક્યાંથી મટે અરુણાના રોગ? પણ આકાશે એની મમ્મી સાથે આટલું મોટું છળ કર્યું, શું એને દવાના પૈસા પણ ભારે પડ્યા? હવે અમે ઘરડા થઈ ગયા એટલે શું નકામા થઈ ગયા, બોજ બની ગયા છીએ એના માથે? આકાશ દીકરા, તે અમારો તિરસ્કાર કરીને આ ઠીક નથી કર્યું બેટા. આનું પરિણામ તો તારે ભોગવવું જ પડશે. હવે આનો વળતો જવાબ હું તને આપીશ. નહીં છોડું હવે તો હું તને નહીં છોડું.
શું કામ હતું તમારે આકાશનું? કેમ ગયા હતા તમે આકાશ પાસે?
કામ તો ઘણું હતું, પણ હવે કંઈ કહેવા જેવું નથી. અરુણા, હવે તો પાણી માથા ઉપર જઈ રહ્યું છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
હું શું કહેવા માંગુ છું અને શું કરવા માંગુ છું ને એ બધી હમણાં ખબર પડી જશે.
ભાઈ, કેવું છે મેં ભાભીને?
બેન, તારી ભાભીને તો કાલે સારું થઈ જશે, પણ મારા દિલમાં જે ઘા વાગ્યા છે ને એ તો ક્યારેય નહીં રૂજાય.
ભાઈ, આવી વાત કેમ કરો છો? શું થયું છે તમને?
બેન, જીવનની ઘણી બધી વાતો એવી હોય છે ને કે બધાને કહી નથી શકાતી. એને તો હંમેશા દિલમાં દફનાવીને રાખવી પડતી હોય છે.
બેન, તમે ઘણા સમયે આવ્યા છો, તો આજે અહીંયા જ રોકાઈ જજો.
ના ભાભી, મારે ઘરે ઘણા કામ છે. આ તો અહીંયાથી નીકળતી હતી એટલે મને થયું કે લાવ ભાભીની ખબર કાઢતી જઉં. ચાલો ભાઈ, ભાભી, હું હવે જાઉં છું.
આકાશ, અહીં આવતો.
બોલો ને પપ્પા, કેમ બોલાવ્યા અમને અહીંયા? શું કામ હતું?
આકાશ, મને ખબર પડી ગઈ છે કે ડોક્ટરે જે દવા લખી આપી છે ને એ તું પૂરી નથી લાવતો, અડધી અડધી જ લાવે છે.
શું આકાશ દવા અડધી લાવે છે મારા માટે?
હા અરુણા, આકાશ અડધી અડધી જ દવા લાવે છે, કારણ કે તારી દવાના ખર્ચા અને આપણી પાછળના ખર્ચા એને ફાલતુ ખર્ચા લાગે છે.
હા તો લાગે જ ને. હા, કઈ દવા એમનેમ નથી આવતી અને ખર્ચા એમનેમ નથી થઈ જતા પપ્પા. અમારી જાત ખર્ચીને લોહી પાણી એક કરીને હું પૈસા કમાઉં છું, તો શું એ બધા આમાં નાખી દઉં?
બેટા, એક સમય હતો જ્યારે અમે પણ જાત તોડતા હતા અને જાતને તારા માટે તોડતા હતા. તને ખબર નહીં હોય, જ્યારે તું નાનો હતો ને ત્યારે તને કમળો થઈ ગયો હતો. ત્યારે અમારી પાસે તારી સારવાર કરવા માટેના પૈસા નહોતા, પણ તારી મમ્મીએ તારી સારવાર કરાવવા માટે પોતાના ઘરેણા વેચી નાખ્યા હતા અને તારી સારવાર કરીને તને સાજો કર્યો હતો. અને આજે તારી મમ્મીની સારવાર કરાવવા માટે ખર્ચા તને ફાલતુ ખર્ચા દેખાય છે.
પપ્પા, અત્યાર સુધી તમે જે કર્યું ને એ તમારી ફરજ હતી, નવાઈ નથી કરી એમાં કાંઈ.
તો શું તમારી કોઈ ફરજ નથી બનતી અમને સાચવવાની, અમને પાલવવાની? તમારી કોઈ ફરજ નથી.
જુઓ પપ્પા, તમે મહેરબાની કરીને મારી સાથે આવી વાતો ન કરો. અને હા, આજનો મારો આ દાડો તો ના જ બગાડો પ્લીઝ, હાથ જોડું છું તમને.
આકાશ, ચલો અહીંયાથી, એની જોડે લવ કરીને કોઈ ફાયદો નથી. ચલો.
દાડો બગાડું છું, તું જોઈ લે, દાડો તો તારો હવે હું બગાડીશ. શું હાલત કરું છું ને તારી, તું પણ જોઈ લેજે હવે.
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, આ બહેન કોણ છે?
એમનું નામ આશા છે અને એમનું પ્રોપર્ટી લેવેચનું કામકાજ છે.
હા, પણ તો એ અહીંયા શું કામને આવ્યા છે?
મેં આપણું આ મકાન એમને વેચી દીધું છે.
શું વાત કરો છો પપ્પા? હા, આ મકાન તમે વેચી નાખ્યું છે? અરે, આ મકાનમાં મારો પણ હક છે, માટે તમે આવી રીતે આ મકાન ના વેચી શકો, હો.
મિલકતમાં હક લેવો હોય ને તો પહેલા હકદાર બનો. નાલાયક, તું આ મિલકતનો હકદાર છે જ નહીં. અને આ મકાનનો દસ્તાવેજ મારા નામનો છે, એટલે આ મકાન ઉપર મારો એકનો જ અધિકાર છે, સમજો? બાપની મિલકતના હક માટે પહેલા હકદાર બનવું પડે છે અને તું એ હકદાર નથી, કારણ કે આ મકાનનો દસ્તાવેજ મારા નામ ઉપર છે, એટલે આ મકાનનો અધિકાર મારો એકનો છે, સમજો? લો આશા, આ મારા મકાનનો દસ્તાવેજ છે. વકીલને દસ્તાવેજ લખવા માટે આપી દેજો. કાલે સવારે ઓફિસ આવીને સાઈન કરી જઈશ. ઠીક છે?
ઓકે સર, ઠીક છે.
પપ્પા, અમારા લોકોથી ભૂલ થઈ ગઈ. હું સાચું કહું તો તમને લોકોને સમજી ન શક્યો અને એમાં જ હું આ અપરાધ કરી બેઠો. પપ્પા, પપ્પા, મને માફ કરી દો.
ડંખ દીધેલા સાપ અને કરેડેલા કૂતરા કોઈ દિવસ માફીને લાયક નથી હોતા. એમ જ વંઠેલ દીકરાઓ પણ કદી માફીને લાયક નથી હોતા. જાઓ હવે તમે બંને કપડાના થેલા ભરી અને અહીંથી રફુ ચક્કર થાવ.
પપ્પા, આ ઘર છોડીને અમે શું કામ જઈએ? અમારાથી ભૂલ થઈ ગઈ, અમે માનીએ છીએ. તમે અમને બાળક સમજીને માફ કરી દો.
તમે લોકો ગમે એટલા માથા પછાડશો ને તો પણ મને તમારી દયા નહીં આવે. મારી સામે શું જોવો છો? જાઓ, ઊભા થાવ અને તમારા થેલા લઈને નીકળો, જાઓ.
સાંભળો, દીકરા અને વહુને ઘરમાંથી ન કઢાય, કોઈના માટે નહીં, પણ મારા લીધે તો આ લોકોને માફ કરી દો.
નહીં અરુણા, દીકરા જો બાપની મિલકતના હકદાર હોય ને તો એના મા બાપની સેવાના પણ હકદાર હોવા જોઈએ. હવે શરમ વગરના થઈને શું બેઠા છો? જાઓ, તમારા થેલા ભરો અને નીકળો અહીંથી, જાઓ. અરુણા, હું સમજી શકું છું, એક માનું દિલ બહુ કોમળ હોય છે, એના સંતાનોને કદી ઘરની બહાર નથી કાઢી શકતા. પણ એક વાત કહું, એક બાપને પણ સંતાન વાલા હોય છે, એની ભૂલનું એની ભાન થવું જોઈએ. એ થોડા દિવસ બહાર રહેશે ને એટલે એની ભૂલ સમજાઈ જશે અને આપણા છે આપણે સ્વીકારી લઈશું. થોડા દિવસની વાત છે, તું શાંત થઈ જા.